શિક્ષકો અને મુખ્ય શિક્ષકો માટેની યુટ્યુબ ચેનલ શૈક્ષણિક અને વહીવટી માહિતી માટે Shreyash Dabar. નમસ્કાર મિત્રો, આ વિડીયોમાં આપણે જોઈશું ગુજરાત શિક્ષણ સેવા વર્ગ બે અને ખાતાકીય પરીક્ષા પેપર ત્રણ માટેના પ્રશ્નો. આ સળંગ પ્રશ્નોત્તરી નંબર વીસ છે. આમાં આપણે પચાસ પ્રશ્નોનો અભ્યાસ કરીશું. પ્રશ્ન એક, Grant in Aid Code nineteen sixty four મુજબ શાળાનું રેકોર્ડ કોના કબજામાં રાખવાનું હોય છે? શાળાના આચાર્ય. બીજું, કોઈ પ્રાથમિક શાળા કાયમ માટે બંધ થાય તો શાળાનું જનરલ રજિસ્ટર તથા અન્ય રેકર્ડ કોને આપવાનું હોય છે? એટલે કે ક્યાં જમા કરાવવું? તો પગાર કેન્દ્ર શાળામાં. ત્રીજું, રાજ્ય પ્રાથમિક શિક્ષણ પસંદગી સમિતિના અધ્યક્ષ કોણ હોય છે? પ્રાથમિક શિક્ષણ નિયામક. ચાર, ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડના સભ્યો અને અધિકારીઓના મુસાફરી ભથ્થા કોણ મંજૂર કરે છે? બોર્ડના અધ્યક્ષ. પાંચ, જિલ્લા કક્ષાએ બોર્ડના અધિકૃત અધિકારી કોણ હોય છે? જિલ્લા શિક્ષણાધિકારી. છઠ્ઠું, મુંબઈ પ્રાથમિક શિક્ષણ નિયમો ઓગણીસો ઓગણપચાસના કયા નિયમ મુજબ ખાનગી પ્રાથમિક શાળાને મંજૂરી આપવામાં આવે છે? નિયમ એકસો છ મુજબ. સાત, એક વાલી બાળકના નામ સાથે માતાનું નામ જોડવા લેખિતમાં રજૂઆત કરે તો આચાર્યએ શું કરવું જોઈએ? તો બાળકના નામ પાછળ માતાનું નામ લખવું જોઈએ. આઠ, શાળા સંચાલક મંડળ કોની પરવાનગી વગર વર્ગ ઘટાડો કરી શકે નહીં? જિલ્લા શિક્ષણાધિકારી. નવ, નારાજ કર્મચારી કેટલા દિવસમાં ટ્રિબ્યુનલમાં અપીલ કરી શકશે? એટલે કે જે એના સામે જે કંઈ સજાનો કે જે કંઈ હુકમ થયો હોય એનાથી નારાજ કર્મચારી હોય તો સાહીઠ દિવસની અંદર તે એ હુકમ મળ્યાને સાહીઠ દિવસમાં અપીલ કરી શકશે. દસ, નિયામકના હુકમથી નારાજ કોઈ ખાનગી પ્રાથમિક શાળા અધિનિયમની કઈ કલમ હેઠળ રાજ્ય સરકારને અપીલ કરી શકશે? કલમ ચાલીસ ક આઠ મુજબ. અગિયાર, ખાનગી પ્રાથમિક શાળા વાલીને દાન આપવા મજબૂર કરે છે તો કયા નિયમની વિરુદ્ધ થાય છે? મુંબઈ પ્રાથમિક શિક્ષણના નિયમો ઓગણીસો ઓગણપચાસના નિયમ એકસો છ ક નો ભંગ થાય છે. બાર, ખાનગી ગ્રાન્ટેડ કે માધ્યમિક શાળાના શિક્ષક રાજીનામું કોની સમક્ષ મૂકે તો જ અમલી ગણાય? જિલ્લા શિક્ષણાધિકારી.
તેર, માધ્યમિક શિક્ષણ ધારાની ઓગણીસો બોતેરની કઈ કલમના આધારે બોર્ડના સભ્યોની ગેરલાયકાતો નક્કી થાય છે? કલમ આઠ. ચૌદ, બોર્ડની અભ્યાસ સમિતિની મુદત કેટલા વર્ષની હોય છે? ત્રણ વર્ષ. પંદર, બોર્ડને સ્થાવર અને જંગમ મિલકત ધરાવવાનો હક કઈ કલમના આધારે છે? કલમ ત્રણ. એ માધ્યમિક શિક્ષણ ધારાની કલમ ત્રણ છે. સોળ, મુંબઈ પ્રાથમિક શિક્ષણ નિયમો ઓગણીસો ઓગણપચાસના કયા નિયમના આધારે શિક્ષણ નિરીક્ષકની સત્તા અને ફરજો નક્કી થાય છે? નિયમ એકસો સડસઠ. સત્તર, મુંબઈ પ્રાથમિક શિક્ષણ અધિનિયમ ઓગણીસો સુડતાલીસની કુલ કેટલી કલમો છે? તો એકોતેર. અઢાર, માધ્યમિક શિક્ષણ અધિનિયમની કઈ કલમના આધારે પાયરી ઉતારની પ્રક્રિયા થાય છે? કલમ છત્રીસ. ઓગણીસ, વિનિયમો ઓગણીસો ચુમ્મોતેર મુજબ શાળા છોડ્યા બાદ જન્મ તારીખમાં ફેરફાર કરવાની સત્તા કોની છે? તો પ્રથમ વર્ગના મેજિસ્ટ્રેટને. વીસ, માધ્યમિક શાળા રજિસ્ટ્રેશન માટે કઈ સમિતિ છે? કારોબારી સમિતિ. એકવીસ, પ્રાથમિક શિક્ષણ અધિનિયમ ઓગણીસો સુડતાલીસ મુજબ જિલ્લા સ્કૂલ બોર્ડે રાખવાનું ફંડ કયા નામે ઓળખાય છે? પ્રાથમિક શિક્ષણ ફંડ. બાવીસ, સહાયક અનુદાન નિયમ સંગ્રહ ઓગણીસો ચોસઠ મુજબ કયા નિયમ મુજબ એલસી આપવાની ના પાડી શકાય નહીં? નિયમ ત્રીસ. ત્રેવીસ, કયા વિનિયમ અંતર્ગત ધર્મ, જાતિ, ભાષા વગેરેના આધારે પ્રવેશની ના પાડી શકાય નહીં? વિનિયમ બાર. પચીસ, માધ્યમિક શાળાના કર્મચારીઓની ફરજ મોકૂફીની બહાલી શિક્ષણાધિકારીએ કેટલા દિવસે આપવાની હોય છે? પિસ્તાલીસ દિવસ. છવ્વીસ, મુંબઈ પ્રાથમિક શિક્ષણ નિયમો ઓગણીસો ઓગણપચાસના કયા નિયમ મુજબ જિલ્લા સ્કૂલ બોર્ડના અધ્યક્ષના કાર્યો અને ફરજો નક્કી થાય છે? નિયમ અડતાલીસ મુજબ. સત્યાવીસ, મુંબઈ પ્રાથમિક શિક્ષણ અધિનિયમ ઓગણીસો સુડતાલીસ મુજબ સ્ટાફ પસંદગી સમિતિના સેક્રેટરી કોણ હોય છે? તો વહીવટી અધિકારી. અઠ્યાવીસ, વિનિયમો ઓગણીસો ચુમ્મોતેરમાં કયા વિનિયમમાં રજિસ્ટ્રે રજિસ્ટર્ડ ખાનગી શાળાઓના કર્મચારીઓના શિસ્ત તથા વર્તન બાબતની જોગવાઈ કરેલ છે? તો વિનિયમ સત્યાવીસ. ઓગણત્રીસ, વિદ્યાર્થી ડુપ્લિકેટ એલસી માટે અરજી કરે છે તો શું પગલાં લેવા? માતા પિતા કે વાલીને વૈતનિક મેજિસ્ટ્રેટ સમક્ષ સોગંદનામું કરવા કહેવું પડે. ત્રીસ, જીઆરમાં જન્મ તારીખ સુધારવા વાલી પાસે કયો દસ્તાવેજ માંગવો જોઈએ? તો ગામના દફતરમાંથી જન્મ રજિસ્ટરનો ઉતારો માંગી શકાય છે. એકત્રીસ, નવી સ્વનિર્ભર માધ્યમિક શાળા શરૂ કરવા કોને અરજી કરવી? સચિવ, ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડને. બત્રીસ, વર્ષ બે હજાર નવથી રાજ્ય સરકારે કેટલા કિલોમીટરના અંતરે માધ્યમિક શાળા શરૂ કરવાનો નિર્ણય કર્યો છે? દર પાંચ કિલોમીટરના અંતરે.
તેત્રીસ, નિવૃત્ત થયેલ ખાનગી પ્રાથમિક શાળાના શિક્ષકની સેવાપોથી કોની કસ્ટડીમાં રાખવામાં આવે છે? આચાર્ય. ચોત્રીસ, પહેલા અને બીજા ધોરણના વિદ્યાર્થીઓને દૈનિક કેટલા કલાકનું ગૃહકાર્ય આપવાની જોગવાઈ છે? તો તેઓને ગૃહકાર્ય આપવાનું હોતું નથી. પાંત્રીસ, શાળામાં એક પોઈન્ટ પાંચ દિવસની રજા દર અઠવાડિયે કયા નિયમને આધારે રાખવામાં આવે છે? એટલે કે શનિવાર અડધો અને રવિવાર. તો મુંબઈ પ્રાથમિક શિક્ષણના નિયમો ઓગણીસો ઓગણપચાસના નિયમ એકસો પચીસ મુજબ આ રજા હોય છે. છત્રીસ, નવી ખાનગી પ્રાથમિક શાળા શરૂ કરવાની અરજી કોને કરવાની હોય છે? તો જિલ્લા પ્રાથમિક શિક્ષણાધિકારીશ્રીને. સાડત્રીસ, સુધારા અધિનિયમ બે હજાર દસમાં માધ્યમિક શિક્ષણ ધારો ઓગણીસો બોતેરની કઈ કલમમાં સુધારો કરવામાં આવ્યો છે? કલમ પાંત્રીસ. આડત્રીસ, અજમાયશી કર્મચારીનું કામ અને વર્તણૂક અસંતોષકારક હોય તો તેમને છૂટા કરવા સંબંધી નીચે પૈકી કઈ જોગવાઈ લાગુ પડશે? તો એક માસની નોટિસ આપી તેઓને છૂટા કરી શકાય. ઓગણચાલીસ, એક માધ્યમિક શાળાના શિક્ષકે બંને વેકેશન ભોગવ્યા હોય તો કેટલી હક રજા મળે? તેમને શૂન્ય હક રજા મળે. હક રજા જે વેકેશનલ વ્યક્તિઓ, કર્મચારીઓ છે તેઓને વેકેશનમાં કામગીરી કરી હોય અથવા તો રજાના દિવસે કામગીરી કરી હોય તો જમા થતી હોય છે. ચાલીસ, રજિસ્ટર્ડ માધ્યમિક શાળાના શિક્ષકો માટેની લાયકાત માટે કયો વિનિયમ છે? વિનિયમ વીસ. એકતાલીસ, છોકરીઓ માટેની માધ્યમિક શાળામાં ઓછામાં ઓછી કેટલી છોકરીઓ હોવી જોઈએ? સિત્તેર ટકા છોકરીઓ હોવી જોઈએ. બેતાલીસ, મુંબઈ પ્રાથમિક શિક્ષણ નિયમો ઓગણીસો ઓગણપચાસના કયા નિયમના આધારે શિક્ષણ નિરીક્ષકની સત્તા અને ફરજો નક્કી થાય છે? નિયમ એકસો સડસઠના આધારે. તેતાલીસ, મુંબઈ પ્રાથમિક શિક્ષણ નિયમ ઓગણીસો ઓગણપચાસના સ્કૂલ બોર્ડની તમામ બેઠક લોકો માટે ખુલ્લી રાખવા બાબતની જોગવાઈ કયા નિયમમાં છે? નિયમ સત્યાવીસ. ચુમ્માલીસ, માધ્યમિક શિક્ષણ અધિનિયમ ઓગણીસો બોતેરની કલમ સત્તર શું બતાવે છે? તો બોર્ડની સત્તા અને ફરજો. પિસ્તાલીસ, માધ્યમિક શાળાના વિદ્યાર્થીને કેટલા કલાકનું ગૃહકાર્ય આપવું જોઈએ? બે કલાક. છેતાલીસ, માધ્યમિક શિક્ષણ એટલે શું? ધોરણ નવથી દસનું શિક્ષણ. સુડતાલીસ, શિક્ષણ સમિતિના ચેરમેનની સામે અવિશ્વાસની દરખાસ્ત માટે કેટલા સભ્યોની સંમતિ જોઈએ? તો બે તૃતીયાંશ સભ્યો. અડતાલીસ, રાજ્ય સરકાર બોર્ડને કેટલી ગ્રાન્ટ આપે છે? પોતાને જરૂરી લાગે તેટલી ગ્રાન્ટ આપે છે. ઓગણપચાસ, વર્ગ બઢતીના નિયમો કઈ કલમ હેઠળ આવે છે? માધ્યમિક શિક્ષણ ધારો ઓગણીસો બોતેરની કલમ સત્તર દસ. સમિતિઓ કઈ કલમના આધારે રચાય છે? તો માધ્યમિક શિક્ષણ ધારો ઓગણીસો બોતેરની કલમ અઢારના આધારે. Thank you for watching. આવા શૈક્ષણિક અને વહીવટી તથા શિક્ષણ સેવા વર્ગ બે તથા જીપીએસસી, એચટાટ, એચમા, ટાટ, ટેટ વગેરે સ્પર્ધાત્મક પરીક્ષાના વીડિયો જોવા માટે સબસ્ક્રાઇબ કરો આપણી ચેનલ Shreyash Dabar. અહીં આપણે આ પચાસ પ્રશ્નોની પ્રશ્નોત્તરી પૂર્ણ કરીએ છીએ. Thank you very much.